ભગવાન શ્રી કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળમાં રહે છે. તો આ બાવન દિવસમાં શ્રાવણના સાત, ભાદરવાના ત્રીસ અને આસો મહિનાના પંદર દિવસ. પણ અગિયારનો તાલમેલ કાનુડાને બહુ વાલો હતો. એની નાનકડી વાત અત્યારની આખી નવી પેઢીને સમજાય એવી કૃષ્ણની વાત કરવાની મારી કોશિશ છે કે કૃષ્ણના જન્મના કારણો અગિયાર હતા. કૃષ્ણને છપ્પન ભોગ ધરવામાં આવતા, તો એ છપ્પનનો સરવાળો કરો, પાંચ વત્તા છ અગિયાર થાય છે. કૃષ્ણની સાથે મથુરા છોડીને જ્યારે દ્વારકા આવે છે ત્યારે છપ્પન કોટી યાદવોને સાથે લાવે છે, તો આ છપ્પનનો સરવાળો પાંચ વત્તા છ અગિયાર થાય છે. ગીતા જ્યારે ભગવાન સંભળાવે છે તે દિવસ પણ માગસર સુદ અગિયારસ હતો. વિરાટ સ્વરૂપના દર્શન ભગવાન વેદવ્યાસે શ્રીમદ ભાગવત ગીતામાં કર્યા છે અને એ પણ અગિયારમા અધ્યાયમાં આવે છે. સાવ ટૂંકમાં જય રણછોડ માખણ ચોર ગુજરાતીમાં આટલું તમે લખો એટલે એના અક્ષર પણ અગિયાર થાય છે. તો આવો ભગવાન શ્રી કૃષ્ણનો અગિયાર સાથેનો વિશેષ પ્રકારનો તાલમેલ હતો. રાધે રાધે.